બડે શિક્ષાપત્ર છત્રીસમું. જલ કમવત સ્થિતિ. ભક્તિમાર્ગી વૈષ્ણવોએ કદી પણ લૌકિક વિષયની ચિંતા કરવી નહીં. જો ચિત્ત ચિંતાતુર હોય તો એમાં ગુણવાળા પ્રભુ શી રીતે પ્રવેશ કરે? જેમ ઘર લીંપી વાળી જુડી સાફ રાખ્યું હોય તો એમાં રહેનાર સ્વસ્થ થઈને રહે, નહીં તો સર્વથા પાછો ફરે. તેમ પ્રભુ પણ એવા ચિંતાતુર હૃદયથી પાછો ફરે છે. આથી જ નવરત્ન ગ્રંથમાં કૃપાળુ શ્રી મહાપ્રભુજીએ કહ્યું છે કે નિવેદન દ્વારા બધું પ્રભુને સમર્પ્યું છે તો પછી એના અન્ય વિનિયોગમાં આપણે ચિંતા શા માટે કરવી? ધર્મ માર્ગની દ્રષ્ટિએ પણ કળિયુગમાં કરતા જ લિપ્ત થાય છે. કળિયુગમાં સંસર્ગ દોષ લાગતો નથી. એ જ પ્રમાણે અન્ય યુગોની સરખામણીમાં આ યુગ પાંચમો યુગ એટલે ઉત્તમોત્તમ ગણાય છે. પરંતુ આપણા આચાર્યજીએ કહ્યું છે કે અવૈષ્ણવોની સાથે કદી રહેવું નહીં. આમ છતાં આગળનો વિચાર કરી લોક સંકોચ પણ રાખવો. એવા અવૈષ્ણવનો અસંગ તરત ન બને એમ હોય તો પણ એની નિવૃત્તિમાં મન રાખવું અને સમય આવે ત્યારે એનાથી નિવૃત્ત થવું. જો દર્દ થાય ને એને તરત જ એનું મૂળ ખોળ્યા વગર પ્રયત્ન કરી દબાવવામાં આવે તો એ દર્દ એ વેળા તો દબાઈ જાય છે, પણ પાછું એ ફરીને પણ ઉત્પન્ન તો થાય જ છે. માટે પ્રતિબંધો આવી પડે તો ધીમે ધીમે એનું નિવારણ કરવું, નકામી ચિંતા કરવી નહીં, કેમ કે એ પોતાના મનના મોહના કારણરૂપ છે. જેમ કોઈ પાત્ર કાણું હોય તો એમાંથી જળ જરૂર ઝરી જાય છે, તેમ ગૃહસ્થાશ્રમીનું આયુષ્ય વયું જાય છે તો પણ એને એની ખબર પડતી નથી. માટે જો ભક્ત પોતાના ચિત્તને ભગવત ચરણમાં સ્થાપવામાં પોતે ચતુર હોય તો તે ક્ષણ માત્ર પણ વિલંબ ન કરવો. શરીર તો પ્રાકૃત છે, વળી એને સર્વ રીતે અનિત્ય માનવામાં આવ્યું છે. એની સાથેનો આપણો સંબંધ અવિદ્યાથી થયો છે. અહંતા મમતાત્મક સંસાર એનાથી જ ઉત્પન્ન થયેલો છે, એટલે એનાથી થયેલો સઘળો સંબંધ પણ ખોટો માન્યો છે. ઉત્તમ વૈષ્ણવોએ એવા સંબંધથી થયેલા દુઃખને કશા પણ લેખામાં ગણવું નહીં. એમણે તો અહંતા મમતાત્મક પ્રતિબંધની નિવૃત્તિ માટે હરિને શરણે જવું. પ્રભુ ભક્તનું દુઃખ સહન કરી શકતા નથી, તેથી એઓ શ્રી પ્રતિબંધને એ જ સમયે દૂર કરે છે. શ્રી મહાપ્રભુજી અંતઃકરણ પ્રબોધમાં આજ્ઞા કરી છે કે આપણાથી કશું જ ન બને ત્યાં પ્રભુ આપણા રક્ષક છે. આપણે પ્રતિબંધની નિવૃત્તિ અર્થે યથાશક્તિ ઉપાય કરવો. જો સ્ત્રી પુત્રાદિક પ્રતિકૂળ હોય તો એઓનો ત્યાગ કરવો, એવું પણ શ્રી મહાપ્રભુજીએ નિબંધમાં કહ્યું છે. જ્યારે આપણી શક્તિની બહાર હોય ત્યારે હરિ જ આપણા રક્ષક છે. તે પોતાના ભક્તની ચિંતા કરતા આવ્યા છે, કરે છે અને કરશે જ.
તો પછી હવે જ્યારે આપણે માથે પિતા જેવા પ્રભુ શ્રી ઠાકોરજી વિરાજે છે ત્યારે આપણે ચિંતા શા માટે કરવી? કૃપાપૂર્ણ પ્રભુ સર્વદા પોતાના આશ્રિત સેવકને કદીએ ત્યજી દેશે નહીં. જેમણે શ્રી આચાર્યજીનો દ્રઢ આશ્રય કરેલો છે તેમને લેશ માત્ર પણ ચિંતા કરવાને કારણ નથી. માટે જેઓ શ્રી વલ્લભાચાર્યજીના ચરણકમળના આશ્રિત છે તેમણે કૃષ્ણ સેવા વિના અન્ય ચિંતા કરવી ઘટે નહીં. ચિંતા કરવી તો એક કેવલ નિવેદનના અનુસંધાન પરત્વે કરવી. શ્રી આચાર્યજી નવરત્નમાં કહે છે કે હરિ લોકવેદમાં સ્વસ્થતા કરશે નહીં. જેઓ પ્રભુમાં સ્થિતિ કરી ભગવત સેવા કરી રહેલા છે તેમણે ઉપરયુક્ત વચનામૃત યાદ કરી ચિંતાને જલ્દી છોડવી.